જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ બધાને, સ્વાગત છે નવા વ્લોગમાં. 6:15 જેવું થયું હે સાંજના, અને આપણે અત્યારે વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જડ્યો, કારણ કે જરાક તબિયત પાછી તાવી વરાકડો માર્યો પાછો, તો આજ મજા નહોતી આવતી કંઈ વ્લોગ બનાવવાની, કંઈ કન્ટેન્ટ હતું નહીં, કેમ કાયમ વ્લોગ પૂરો કરો એમ થતું હતું. તો અત્યારે વ્લોગ ચાલુ કર્યો અને આપણે મહેમાન હતા, જોઈએ હમણાં જયદીપ મૂકવા ગયો હતી, હું કહું પાણીપુરી લેતા આવજે. અને જો આપણે દેખાય કે ના દેખાય, આમ નથી દેખાતું, એ બાજુ જરાક જાઉં જો સનસેટ થાય છે, મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને પૂર પવન મળી ગયો ને એવું લાગે છે, મોઢામાં કેસરી કેસરી લાઇટ આવે. અને અહીંયા આપણે આ પેલી ભેં દવાઈ ગઈ છે. હું વાટ જોઉં કે જયદીપ આવે ને તો પાણીપુરી ખાઈ. અહીંયા રાકેશભાઈ એવો હતી, મારા પપ્પાની બે બેઠા, હમણાં બધા ચા પાણી પીધા મહેમાન હતા. આમ જો મારી મમ્મી ભેહું દોવા જાય છે, એક જ હજી એક જ દોવાણી કે બે, હજી એક જ દોવાણી છે. અને હું જયદીપની વાટ જોઉં કયું નહીં, કોઈ પાણીપુરી લઈને આવે ને તો ખાઈ, મજા ના આવે ને એટલે બીજું કંઈ ભાવે નહીં એવું હે. બાકી શું વ્લોગ બનાવું એમ આજ ગોટાળે ચડી ગઈ કે વ્લોગ કેમ પૂરો થાય કે નહીં થાય શું ખબર, હવે આગળ આગળ જોઈએ આપણે કે વ્લોગ પૂરો થાય કે નહીં. આપણે ખીચડી મૂકી દીધી છે અને બસ બસ રોટલા ઘડવાના છે. આજ તો આખો દી એમને નીંદર જ કરી, નીંદર જ કરી, મજા નહોતી. અને અહીંયા
તો પછી એની ગુંથરી તો થઈ ગઈ. હું વિચાર કરું છું ને પાણી ઘરનું છે, કપાસ બે
જો ટાઢા પોરનું જ બધાને હક થાય ને આપણો એક મીંદડો તો જ્યાં ખડમાં એવો આમ હૂતો છે ને, એનો અહીં હૂતો ખડમાં, કારણ કે આને અને ઓલાને ભળે નહીં, બે મીંદડાઓને બાંધે બે, ત્યાં અહીંયા જ હુઈ ગયો ડેલા આગળ જ. હાલો બધાય પાણીપુરી ખાવા આવી જાવ. આપણે પાણીપુરી લીધી છે ને અટાણે નવરાત્રીનું હોય ને એટલે બહુ હરખાઈ રીતે દઈએ નહીં, પણ તોય હાલે. આપણે કોઈક દી ટાઈમ ના હોય ઘરે બનાવવાનો, જ્યાં અહીંયા બધા પાણીપુરી ખાઈએ નીચે બેહીને,
હાલો હાલો,
અને આપણે ટેબલ ઉપર રાખીએ એટલે એમ થાય ને કે પાણીપુરી ખાવા લાલપુર ગયા હતા એવું લાગે. જ્યાં આવી રીતના આપણે રાખી દીધી હે ડાઇનિંગ જેવું કામ, આપણે ટેબલ છે જ આપણે હંચે બેહવાનું, એટલે એમાં હાલે.
ડાઇનિંગ જેવું કામ, ડાઇનિંગ જેવું કામ.
તો ખાવ ને પાણીપુરી કોણ ના પાડે?
બધા ખાઈને હાલતા થઈ જાય. અને આપણે જો ખીચડી પાકે છે, રોટલા ઘડાને બાકી, અંધારું થઈ ગયું. રોટલી એ અટાણે શાક ને રોટલી ખાઈ છે બધા. જો હાવ અંધારું થવા માંડ્યું છે હવે. આમ આપણે લેમ્પ ટારો રાખીને મોબાઈલ તો હુજે.
ઉજળું છે હજી.
ઉજળું છે પણ હું અંધારું હમણાં થઈ જાય, વાર નહીં લાગે. પીવાનું પાણી અવેડામાં ઓલો કથા પ્રસાદ બાપુજી નાખી કે પાણી લઈ હતી કે પીવાનું કે નાવાનું, તો ડોલ ભરીને આવે ને આ જસ્મીન એવું કરે. અને અહીંયા આપણે જો આપણો ને આપણો વ્લોગ ચાલુ છે. જ્યાં આપણે મસ્ત હે ને સિરીઝ ગોઠવી દીધી છે. બાકી બોર્ડ થોડોક છેટો હે ને એટલે અહીં બાયણે થોડીક ઓછી આવે. એ કે જો નવરાત્રી આવી હોય ને એવું લાગે. મને બહુ જ શોખ આનો. આપણે પરવા લીધી હતી. આજથી નોરતા ચાલુ થઈ ગયા છે ને આપણે ધડબડાટી બોલશીએ આજ. અહીં લાલપુરની ગરબી સંભળાય અમારે.
અંધારું હોય ને તો મસ્ત લાગે ને.
હા, જરીક વડી લેવાની જરૂર હતી. જો આજ છે બીજું નોરતું અને મારી મમ્મીની જાય છે દિવેલ ચડાવવા. વિડીયો આમ આમ થતો હોય કારણ કે હું ઝૂલે બેઠી બેઠી વિડીયો ઉતારું ને એટલે. તો જો એ દિવેલ ચડાવવા જાય છે ને આપણે ઘરે કામ કરવાનું છે. જસ્મીન ને મારી મમ્મી બે જાય. હતીબાઈ અમારા અહીંયા હતીબાઈ છે ને ત્યાં ગોગન બાપાની વાડીએ જાય છે, દિવેલ ચડાવી આવે. જો મમ્મી ચક્કા મક્કા થઈ હે, હું તો ચમકે હે, હાડી અહીંથી દેખાતી હોય કે ના દેખાતી હોય. એને હે ઉતાવળ, સાવીને ભેહું બાંધવાની છે એટલે એ ફટાફટ ફટાફટ જો બધી તૈયારી કરે છે જવાની.
આ કોણ ઝાડ્યું નાખે? કયું ડાકલું વાગે? હાલો જો કુંડી ભરાય છે.
કદડો થા જો.
એ કદડો તો હોય, હમણાં પછી ટાઈમ નથી ને વિસરવાનો, પછી વિસરી નાખશું. હે હેઠી રાખ નડી, એમ પીહું અહીં પીએ પાણી.
આસો પાલવ ને પાવા આસો પાલવ હું આનું કહેવાય?
ગુલમોર.
ગુલમોર નું
હા, ઝાડવા બધા અસલ થઈ ગયા ને કોરાણા ને થોડું થોડું પાણી એક કાતરા બે દી જડે રાખે ને તો ઝાડવું સુકાય નહીં. પવાઈ ગયા ઝાડવા એટલો પટો ને હવે એક આ વડલો પાવાનો છે ને એક આ ખાડામાં જો અહીં ઝાડવા છે ને એ પાવાના છે. કુંડી ભરાઈ જાય ને હે પોપાયું ને કાલ વારો આવશે.
પોપાયું. જો મારી મમ્મી જોવા ગઈ છે, આમથી કોક ડાકલા વગાડતું હવે ને આ નવરાત્રી હે ને તે હાલીને જતા હે. મમ્મી વાડીએ આવતી હતી ને તો એ બી ગઈ કે મારા વાહે કોણ ડાકલા વગાડે. જો આમથી આવે, આમ હાલીને જતા હોય ને અહીંથી આમ માતાજી હે આમ ડુંગરુમાં. સેલણ હોય કે તો હું નીકળતી જાય છે, અવાજ સંભળાતો હે. જો આમ જાય શેરું રાયડું દે ને એમ કે હું આવ્યું. જો આમ જાય.
માતાને મઢી જાય.
હા, નોરતા હે ને.
હા, એટલે તો માતાને મઢી જાય. દેખો, હજી તો હાઈલા જાય એમ કરતી, હજી બે જણા વાહે રહી ગઈ, વરસ ના જાય.
આમાં કાન ખજૂરી નીકળો. હું ચમકી ગઈ. હું હમણાં એનથી પાણી નાખતી હતી એને. મજા નીકળે. પગ કેટલા હોય છે આ ટાઢોડાના નીકળે. શેરુડા આ ઘોરે જઈને તોડી લે. ડબલામાં કરી ગયો, ડબલામાં. જો પાણી ધોઈડો જાય હોય ગયો ઓલી સાઈડ. ત્યાં રાખી દઈને ખામ ધોવાઈ જાય. અને શેરુનો ખાડો હમણાં આખો ભરાઈ જાય. જો મસ્ત. હવે વયું ગયું શેરું. હવે બીમાં ડાકણું વાગતું હતું ને તે હવે શેરું ફાટી પડે, બી બીન મરી જાય. હા, શેરું બાંધો બાંધો બંધ થઈ ગયો, એવો બી ગયું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો જો આપણે હિંડોરા ઉપર હિંચકા ખાવા બેસી ગયા છે અને ખેતરમાં ગઈ હતી ભતવા દેવા. ભતવા દઈને હજી જો આગળ આવી છું અને ઘડીક વાર કીધું પોરો ખાઈ લઉં, પછી લુગડા ધોવા બેસી. એવું છે બધું. પાણી હાલે જો ઝાડવામાં ને કપાસમાં ને અહીં તબેલે ઝાડવા પાવાનું હાલે, વાડીમાં હાલે કપાસ પાવાનું, એવું બધું હાલે છે કામકાજ. અને ભેહું અમારી જો આની પર ઊભી છે, માથે પંખો ફરે છે, ગરમી બહુ છે. હું છે શેરું? હા, શેરું ને કે હક નથી, જો રાયડું દે. હું કહું હાલો હું ઘડીક વાર હિંચકા ખાઈને પોરો ખાઈ લઉં અને ઘડીક વાર વિડીયામાં બે વાતું કરી લઉં. આજ તાર ઉપર ટાઢો ટાઢો પવન છે અને હમણાં તો હાવ તવિયા એવા પડ્યા અને હાવ ગરમીના બાફ ચડવાની એવી ટેવ છે. હિંગણા પસાડી પસાડીને ગમાડ બધી ભાંગ નાખે. સરવા જાઉં જ્યાં બધી વાત જવાય ને સરવા જાઉં. જો કઈ કહે સોડે ને કઈ રખડી આવી. સરવા સોડીને એટલે સીધી વાડીમાં કરી જાય, કપા ખાવા ને એ ખડ ખાવા. વિડીયોનો એન્ડ કરી. હાલો અમારી ઈલાબેન આવ્યા ને એમ કે હાલો વિડીયોનો એન્ડ કરી, તો હાલો આપણે એન્ડ કરી નાખી. એને એડિટિંગ કરવાનું છે ને પછી વિડીયો મૂકીએ.
પછી એડિટિંગ કરી,
તો કાલે આપણે મળ્યું નવા લોગમાં. વ્લોગ હે વ્લોગ મને બહુ આવડે નહીં બોલતા. તો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.